ગઈકાલે સવારમાં વહેલો નીકળ્યા હતા અમે, એની ટ્રેજેડી જે થઈ એ મારે તમને કહેવાની બાકી છે. એ ઘરે બની ગઈ છે ફ્રેન્કી. ચલો નીશભાઈ, આપણે આશ્રયનું પદ કરશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે સવા આઠ અને જોબ પરથી નીકળી ગયો છું. તો ગઈકાલે સવારમાં વહેલો નીકળ્યા હતા અમે, એની ટ્રેજેડી જે થઈ એ મારે તમને કહેવાની બાકી છે. એ હું તમને કહું, કેમ કે ઓલરેડી હું ઓન the way છું, તો થોડુંક એ કદાચ લાંબુ ચાલે ટ્રેજેડી જે કહેવાની છે એ. અને પછી તો હું તમને હમણાં જ્યારે મારું રૂટીન પતાવી અને જમવા બેસું ત્યારે હું તમને કહું એ ટ્રેજેડી, બરાબર? ચાલો, તો રૂટીન પતાવીને આવી ગયા છીએ રસોડામાં અને આવી ગઈ છે આપણી હાથમાં તપેલી, ચાની તપેલી. તો મૂકી દઈએ ચા આપણે. અને હા, તમને વાત કરવાની હતી મારે કે ટ્રેજેડી નહોતી થઈ કાલે, મારે એ શબ્દ તો યુઝ થઈ ગયો ટ્રેજેડી થતા, પણ કાલે એવું હતું, કાલે વહેલા નીકળી ગયા હતા સાત વાગે. કેમ કે હું જેની જોડે કાલે શિફ્ટ પર હતો ને, મારા કલીગ જોડે, એ ખાલી વીકેન્ડના શિફ્ટ કરે છે, જેમ કે થર્સડે નાઇટ અને ફ્રાઈડે નાઇટ ઓનલી અને સેટરડે નાઇટ, ત્રણ નાઇટ જ ખાલી કરે છે. તો ગઈકાલે તો વીકડે વીકડેઝ હતો, તો એને પછી ઘરે વહેલું પહોંચવાનું હોય સવારે, કેમ કે એને છોકરાઓને એવું મૂકવા જવાનું હોય, છોકરાને. તો પછી એની જોડે મને વહેલો છૂટો કરી દીધો કે બેયને સાત વાગે છૂટી જવાનું એમ. એટલા માટે કાલ વહેલા નીકળી ગયા હતા. ને એ બે એને હતી ઉતાવળ, તો સવારે મારે તમને કહેવાનો ટાઈમ ન રહ્યો કે કેમ વહેલા નીકળી ગયા એમ. એટલા માટે હું તમને હવે આજે કહું છું, સોરી, માફ કરજો, પણ કાલે પાછો હું સાંજના ભૂલી ગયો. તો આજે સવારે મને યાદ આવ્યું ને એટલે મેં તમને કીધું કે કાલે ટ્રેજેડી થઈ હતી એ મારે તમને કહેવાનું છે, અને અત્યારે મેં તમને એ વાત કરી, શેર કરી તમારી જોડે. ચાલો, તો બેસી ગયા છીએ જમવા. ભાખરી, ચા અને અથાણું તૈયાર થઈ ગયું છે આપણું કમ્પ્લેટ. એટલે જમીન પાછા ભાગ્ય ડિલિવરીમાં. રોજની જોબ, જોબ પરથી આવીને પાછું જોબ, ત્યાંથી જોબે આવીને પાછી જોબ, જોબ જોબ જોબ. <laughs> ચાલો તો વાગી ગયા છે સાડા અગિયાર અને તૈયાર કરી દીધો છે રાધિકાનો નાસ્તો, ભેળ અને લીંબુ શરબત. આજ તો અગિયારસ નથી પણ તોય કે લીંબુ શરબત થોડુંક મોકલાવજો ને, તે ભરી દીધો બાટલો. પછી આખો થોડુંક શું મોકલાવે એમ, આખો જ ભરી દેવે ને આપણે. તો પછી આખો ભરી દીધો છે અને હવે રાધિકાને આપવા જવાનું છે ને, ત્યાંથી કરીશું ડિલિવરી. બરાબર. ચાલો તો વાગી ગયા છે બાર અને આવી ગયા છે ડિલિવરીમાં. તો મેકડીના પાર્કિંગમાં આવીને બેસી ગયા છીએ. જો આ પાછળ જગ્યા પડી છે પાર્કિંગની, આગળ જગ્યા ન હોય તો પાછળ આવીને બેસી જવાનું. જોઈએ હવે કેવી ડિલિવરી પડે છે, શું છે, આ છે તે છે, નહીંતર પછી વ્યા જઈ ઘરે રોજની જેમ. એકાદ દી સારું હોય, એકાદ દી ન સારું હોય, તો આવું બધું હાલ્યા કરે છે અમારે તો. ચાલો જો તો પહોંચી ગયા છીએ ઘરે. વાગી ગયા છે સાત મિનિટમાં દસ મિનિટની વાર છે સાત વાગવામાં, અને ઘરે બની ગઈ છે ફ્રેન્કી. જયદીપભાઈ બનાવે છે ફ્રેન્કી. બરાબર ફાવી ગઈ છે ને તને?
કાંઈ ન ઘટે આમાં, મોજે મોજ.
રોજે રોજ એમ.
હવ
તો જો જયદીપભાઈની સ્ટાઇલ ફ્રેન્કી બનાવવાની જોયું તમે? જયદીપભાઈની સ્ટાઇલ ફ્રેન્કી બનાવવાની એક નંબર સ્ટાઇલ છે. કોઈને શીખવી હોય તો કોમેન્ટ કરજો, જયદીપભાઈ શીખવાડી દે ફ્રેન્કી, બરાબર ને? જો અહીંયા પેપ્સિકમ છે, કોબી, આ છે સ્પેશિયલ ફ્રેન્કી સોસ, બટેકા બટેકાનો મસાલો, અને અહીંયા ચીઝ.
અહીંયા ફેંકીનો મસાલો છે.
આ ફ્રેન્કીનો સ્પેશિયલ મસાલો છે. તો ઘરે આવીને જયદીપ ઘરે હોય એટલે મોજ સડી જાય એવું મેનુ હોય. એક દી પાણીપુરી ને એક દી ફ્રેન્કી ને બીજું શું હતું જયદીપ? પફ હતા. હા જો પફ ભૂલાઈ ગયા, પફ એ તે. અને ભાઈ તમારે હાલો ખાવા બેહો, પછી હુઈ જવાનું છે બેટા. અર્લી હુવાનું હોય બેટા. હે નીશભાઈ, એ એ હાલો અત્યારે ને અત્યારે હુઈ ગયો. આમ જોવો તમે, એ આનું નામ નોટંકી સાલા.
તો ખાવાની શરૂઆત કરી દીધી છે. ફ્રેન્કી ફ્રેન્કી બની છે એક નંબર જયદીપભાઈના હાથની. જયદીપભાઈ જો કે મોટા શેફ થઈ ગયા છે હવે, હવે એમાં કોઈ શક નથી, કોઈ શંકાને સ્થાન નથી, કોઈ ડાઉટ નથી. બરાબર ને નીઝ? ફ્રેન્કી ચાલુ થઈ ગઈ છે આપણે, બરાબર. જો આ બીજી બે બનાવીને મૂકી દીધી છે. તો જયદીપભાઈને હાથની ફ્રેન્કી ખાવી તો આવી જાઓ બધા લેસ્ટર. ચાલો તો આવી ગયા છે બેડરૂમમાં નીઝને સુવડાવવા માટે, અને નીઝે સુવાની પૂરી તૈયારી કરી લીધી છે. ચાલો નીઝ, મંગલાચરણ મંગલાચરણ.
વિડીયોમાં નહીં.
ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનામ તાન નિજાંચાર્ય પ્રણમામિ મુહુર્મુહુઃ. ચલો નીઝભાઈ, આપણે આશ્રયનું પદ કરશું. ચાલો. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભનખ ચંદ્ર છટાભી સબ જગ માંજ અંધેરો, સાધન ઓર નહીં આ કલી મેં સાસુ તને વેરો, દૂર કહાં કહે વિવિધ આંદરો, બિના મોલ કો શેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી માં કી જય, શ્રી શ્રી બાલકૃષ્ણલાલ કી જય, આજ કે આનંદ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. ચાલો તો વાગી ગયા છે પોણા આઠ અને આજે મારે જવાનું છે નજીક ઓડબી, એટલે મોડો નીકળું છું ઘરેથી, પોણા આઠે નીકળીશું અને જોબે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો પછી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.